લેજાલા છ.
તો મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ બ્લોગમાં. જુઓ, આજે આપણે આવી ગયા છે એરંડા નીંદવા. જુઓ, આ છે મજૂર. મજૂર લાવે છે આજે ત્રણ ચાર. એમની મજૂરી છે બસો રૂપિયા. આઠ વાગ્યાથી બાર વાગ્યા સુધી, નવ વાગે ચા આપવાનું અને અગિયાર વાગે ચા આપવાનું, બાર વાગે જમવાનું આપવાનું અને બસો રૂપિયા રોકડા મજૂરી. જુઓ, ચલો મજૂર પાસે જઈએ આપણે. તો તમે શું લેવા આવ્યા છો?
આ આઈલા વેનવા.
હા, એટલે મેડમ આવ્યા.
હમ.
હા, એમને કેટલી મજૂરી?
અને ખાલા હે પાહુ.
કેવું?
આ તમે જોલો ખોલ.
એમ. એ તમારું શું કેવું? ચલો ભતા ભાઈ, તમને કેવું રહ્યું એડા નાદવાનું?
આયલા એડવાયા હા.
એમ? આમ તમને આમ કેવી મજા આવે આમ?
હમ.
એમ, સારું સારું. એ ચલો ભાઈ, બીજો મજૂર આવી જાય. બોલો, ચલો, તમારું શું કેવું?
મનવાજુ.
ના, તમારું શું કેવું મજૂર? ભાઈ, આ મજૂર તો રીહમાં છે, એ બોલવા માંગતા નહીં. એ તમે બોલો ફેર, તારે શું કેવું?
આ આયલા વેનવા છ.
તમારે આવવું હોય તો આવી શકો છો.
આ હા નથી આપવાનું.
લા.